કે સાહેબ, અહીંયા ભણવા માટે કોઈ રીડિંગ રૂમ નથી. એમાં U P S C, G P S C, C A, J E E, NEET, આ બધી એક્ઝામ્સની બુક્સ આવવાની છે.
અને વાતાવરણ મળી રહે એ માટે થઈ અને અહીંયા એક રીડિંગ રૂમ કમ લાઇબ્રેરીનું આયોજન કરવામાં આવ્યું.
સાઈડ લોકો બેસી શકે છે અને શાંતિથી વાંચન એમનું કરી શકે છે.
Once Albert Einstein says that one address of the place you must know, that is the library. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. જી હા, આપણને એક વસ્તુનું સરનામું ચોક્કસ ખબર હોવું જોઈએ, એ છે લાઇબ્રેરી. ત્યારે આજે મોરબીની અંદર ગ્રીન ચોકની અંદર જે આપણી લાઇબ્રેરી હતી તેનું આજે પુનઃ જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તેની અંદર એને લાઇબ્રેરી નહીં પણ એક રીડિંગ રૂમ તરીકે ડેવલપ કરવામાં આવે એવી કંઈક વાત છે. ત્યારે આવો આપણે કમિશનર સાથે વાત વાત કરીએ કે કયા પ્રકારનું આખું આયોજન છે અને આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે અમે ગ્રીન ચોક લાઇબ્રેરી જે છેલ્લા ત્રણેક વર્ષથી બંધ હતી એનું ફરીથી અમે શરૂઆત કરીએ છીએ અને મૂળ એને આપણે રીડિંગ રૂમ તરીકે ડેવલપ કરવા માંગીએ છીએ. આપને ખ્યાલ છે કે યુપીએસસી, જીપીએસસી માટે આપણે એક સેમિનાર કર્યું હતું. એમાં પણ જે આપણા તૈયારી કરતા મિત્રો હતા એમની રજૂઆત હતી કે સાહેબ, અહીંયા ભણવા માટે કોઈ રીડિંગ રૂમ નથી.
યસ.
અને આપણી જે બે લાઇબ્રેરીઓ અત્યારે કાર્યરત છે, જેમાં શ્રીમદ રાજચંદ્ર લાઇબ્રેરી જે આપણી મેઇન લાઇબ્રેરી છે અને જે કેસરબાગ લાઇબ્રેરી છે, બંનેમાં બુક્સનું કલેક્શન સારું છે, પરંતુ ત્યાં બેસવા માટે જગ્યા એટલી નથી. તો ગ્રીન ચોકની જે library, reading room cum library છે, ત્યાં આપ જોશો તો બેસવા માટે ખૂબ પૂરતી જગ્યા છે. અહીંયા લગભગ પચાસથી સાઠ લોકો બેસી શકે છે અને શાંતિથી વાંચન એમનું કરી શકે છે. એની ખાસિયત આ છે કે લગભગ આ ચોથા માળે સ્થિત છે, તો જે ડિસ્ટ્રેક્શન ફ્રી એન્વાયરમેન્ટ આપણને જોતું હોય છે કે આજુબાજુથી ટ્રાફિકનો અવાજ હોય કે આજુબાજુથી આવતા જતા લોકોનો અવાજ હોય, એ બધું આપણને અહીંયા ના મળે. અને ખૂબ સારું એર સર્ક્યુલેશન છે. એક બાજુ નહેરુ ગેટનું વ્યૂ છે, એક બાજુ આપણને દરબારગઢ દેખાય છે અને એર સર્ક્યુલેશન થ્રુ આઉટ એક બાજુથી બીજી બાજુ જતું હોય છે. તો ખૂબ સારું એન્વાયરમેન્ટ છે જેમાં તમામ જે આપણા તૈયારી કરતા મિત્રો છે યુપીએસસી, જીપીએસસી ના, એ બધા આનું આનંદ લઈ શકે છે. અને ફક્ત એ જ લોકો નહીં, એ સિવાય પણ જે પુસ્તક પ્રેમીઓ છે એ પણ અહીંયા આવીને પોતાની પુસ્તક પણ લઈ આવી શકે છે.
હા. જી.
અને અમારી પણ લાઇબ્રેરી છે, એમાં અમે કલેક્શન ધીમે ધીમે વધારીએ છીએ અને અન્ય બે લાઇબ્રેરીઓમાં જે બુક્સ છે એને આગામી સમયમાં અમે અહીંયા લઈને પણ આવશું.
જી. જી.
બીજું એક આપને હું કહેવા માંગીશ કે રાજકોટમાં જે પ્રમાણે આપણે બુક્સ ખરીદતા હોઈએ છીએ એ રીતનું ઠરાવ પણ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે.
હા, હા, બરાબર.
અને આગામી સમયમાં U P S C, G P S C, C A, J E E, NEET, આ બધી એક્ઝામ્સની બુક્સ આવવાની છે, એ પણ અમે ટૂંક સમયમાં કાર્યરત કરશું.
જી, ખાસ કરીને એવું બનતું હોય છે કે લોકોને, વિદ્યાર્થીઓને વાતાવરણની જરૂર હોય છે, કારણ કે પુસ્તકો તો કદાચ એ મળી જતા હોય પણ એ વાતાવરણ મળવું જરૂરી છે અને વાતાવરણ મળી રહે એ માટે થઈ અને અહીંયા એક રીડિંગ રૂમ કમ લાઇબ્રેરીનું આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને જેમ કીધું એમ કે વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને બુક લેવું પડશે કે જે ક્લાસીસની મોંઘી ફીઓ ભરીને તમે તૈયારી કરો છો એના બદલે તમે અહીંયા આવી અને તમારી બુકો વાંચીને તૈયારી કરી શકો છો. તો એ વિદ્યાર્થીઓ આપને જોઈ રહ્યા હશે અને કદાચ આપ એમની પ્રેરણા પણ હશો, તો એમને આપ શું કહેશો?
મિત્રો, આપની પાસે ખૂબ સારી ફેસિલિટી છે આ રીડિંગ રૂમની, તો આપ બધાને મારી વિનંતી છે, રિક્વેસ્ટ છે કે આપ લોકો અહીંયા આવો અને અ, આપની જે પણ પ્રિપરેશન છે, U P S C, G P S C, NEET, J E E, C A, તમામની તૈયારી અહીંયા કરી શકશો. એક સારું એન્વાયરમેન્ટ છે અહીંયા, મારા સારા એક લાઇબ્રેરિયન પણ છે જે આપને ગાઈડ કરી શકશે. અને આગામી સમયમાં જો અહીંયા લોકોની અવરજવર વધુ થશે તો કદાચ એવા સમયમાં અમે ગાઈડન્સના નાના મોટા સેશન પણ અહીંયા અ, આગામી સમયમાં વિચારી શકશું. યુપીએસસીના, જીપીએસસીના તમામ એક્ઝામ્સના જો ગાઈડન્સ સેશનની પણ જરૂર પડશે તો એક્સપર્ટ જે આ ફિલ્ડના છે એમને બોલાવીને અમે એ પણ આગામી સમયમાં વિચારી શકીએ.
હા. જી, તો ગ્રીન ચોક ખાતે આવી અને તમે તમારા કરિયરને પણ આગળ વધારી શકો છો અને પુસ્તકો વાંચી અને તમારી જાતને પણ એક્સપ્લોર કરી શકો છો. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.